નમસ્કાર, UJJAS TVમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. અમેરિકાના આજના તારીખ વીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને શનિવારના અમેરિકામાં રહેતા ગુજરાતી ઇમિગ્રેન્ટ્સના મુખ્ય સમાચારોની આપણે વિગતે ચર્ચા કરીશું. અમેરિકાના અર્થતંત્રમાં અબજો ડોલરનું યોગદાન આપતા ભારતીયો સામે હવે ઝેર ઓકવામાં આવી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. એક અમેરિકન વ્યક્તિએ પોતાને પ્રો અમેરિકન કહીને ભારતીય વ્યક્તિને, એટલે કે લોકોને એવું કહ્યું કે દરેક ભારતીય અને ગુજરાતીનું લોહી ઉકળી જશે. આવી વિચારધારા ધરાવતા લોકો ભલે આપણને નોકરી ચોર ગણે, પણ હકીકત તો એ છે કે ભારતીય ટેલેન્ટ વગર સિલિકોન વેલી અધૂરી છે અમેરિકામાં. ટ્રમ્પ સમર્થકોની નફરત અને બે હજાર પચીસના કડક વિઝા કાયદાઓ સામે શું ભારતીય પ્રોફેશનલ પોતાનું આત્મસન્માન બચાવી શકશે? આ સમાચાર ઉપર આપણે વિગતે ચર્ચા કરીએ. શું અમેરિકન પાસપોર્ટ હોવા છતાં તમારી સિટીઝનશીપ છીનવાઈ શકે? જાણો ટ્રમ્પ સરકારના ડીનેચરલાઇઝેશન અભિયાન વિશે, જ્યાં વર્ષ બે હજાર છવ્વીસથી હજારો કેસની તપાસ થશે. જો તમે સિટીઝનશીપ લેતી વખતે નાની એક ટેકનિકલ ભૂલ કરી હશે તો તમારું અમેરિકન સપનું રોળાઈ શકે છે. દરેક એનઆરઆઈએ જાણવું અત્યંત જરૂરી છે કે હવે નાગરિકતાની કાયમી નથી રહેવાની. આ સમાચાર પણ આપણે વિગતે ચર્ચા કરીશું. અમેરિકા જવા માંગતા ભારતીયો માટે મોટા આંચકાના સમાચાર સામે આવ્યા છે. નવા સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ નિયમોને કારણે વિઝા ઇન્ટરવ્યૂ સીધા જ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી લંબાવાઈ ગયા છે. હજારો એચ વન બી વિઝા અને એચ ફોર અરજદારો અત્યારે ભારતમાં ફસાયા છે. જો તમારી સોશિયલ મીડિયા પ્રોફાઇલમાં કોઈ પણ વિવાદાસ્પદ પોસ્ટ હશે તો અમેરિકાના દરવાજા તમારા માટે હંમેશા માટે બંધ થઈ શકે છે. આ બધા જ સમાચારની વિગતે ચર્ચા કરીશું. તેની પહેલા જો અમેરિકામાં રહો છો, અમેરિકાના ઇમિગ્રેન્ટ્સની બધી રોજે અપડેટ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિગતે ચર્ચા કરીએ. કોઈ પણ અમેરિકામાં રહેતા એનઆરઆઈની વ્યથા સાંભળીને થોડું દિલ ભરાઈ આવે, કારણ કે ગુજરાતી કે પછી ભારતીય લોકોએ જે મહેનત કરી છે ને અને જે સારી કમાણી કરી છે અને વ્યવસ્થિત પોતાની લાઈફસ્ટાઈલ અમેરિકામાં જીવી રહ્યા છે અને કરોડો, લાખો, અબજો ડોલરનું તેમણે અમેરિકાને યોગદાન આપ્યું છે, હજારો લાખો અમેરિકન્સને રોજગાર આપ્યો છે, બિલિયન્સ ડોલરનો તેમણે ટેક્સ ભર્યો છે, તે જ ભારતીયને આજે અમેરિકન માણસો નકારી શા માટે રહ્યા છે અને તેમનાથી ઈર્ષા શા માટે કરી રહ્યા છે? આ ઈર્ષા પાછળનું કારણ એ છે કે તેમને ભારતીય લોકોની સફળતા હવે ગળે નથી ઉતરી રહી, તેમનાથી જોવાતી નથી આ સફળતા. અમારા જ દેશમાં અમે રહી ગયા અને બીજા અમારું બધું લઈ ગયા.
આટ આટલા થયા પછી પણ એક ભારતીય આખી જિંદગી ગ્રીન કાર્ડ પાછળ રાહ જોવામાં તેની જિંદગી નીકળી જાય છે, તેવી અત્યારે હાલની અમેરિકાની સ્થિતિ છે. તેની સામે ઘણા અમેરિકન બધા જ ઇન્ડિયનને તેના દેશમાંથી કાઢી નાખવાની વાતો કરી રહ્યા છે. તાજેતરમાં જ હમણાં એક સોશિયલ મીડિયા પર એક ઇન્ફ્લુએન્સર અમેરિકાનો છે, તે ભારતીય વિરુદ્ધ એવું બોલ્યો કે તે તેનાથી દરેક ભારતીય કે ગુજરાતી વ્યક્તિનું લોહી પણ ઉકળવા લાગે તેવી વાત બોલ્યો. તેણે એવું કહ્યું કે જો કોઈ એચ વન બી વિઝાવાળો ભારતીય વ્યક્તિ અમેરિકામાં સરકારને ભલે એક લાખ વર્ષે ડોલર ચૂકવતો હોય, ટેક્સ ચૂકવતો હોય, તો પણ તેને તેના ઘરે ભેગો કરી દેવો જોઈએ. આ વ્યક્તિ અમેરિકન છે અને તે પોતાની જાતને પ્રો અમેરિકન તરીકે ઓળખાવે છે અને તેણે તો ત્યાં સુધી પણ કહ્યું કે અમેરિકામાં એચ વન બી વિઝા પર જે પણ કામદારો કામ કરે છે તેની અમેરિકાને જરૂર જ નથી, આવા બધા વ્યક્તિઓને હાંકી કાઢો. વાત જાણે એમ છે કે હજુ તે ઊભો નહોતો રહ્યો અને તે ફરી વખત તે બોલવા લાગ્યો અને એવું પણ કહ્યું કે ભલે કોઈ ભારતીય અમેરિકાની ઇકોનોમીમાં પોતાનું મહત્વનું યોગદાન આપતો હોય તો પણ તેને અમેરિકામાં ના રહેવા દેવાય. આ વ્યક્તિનું નામ એન્ડ્રયુ છે. તેની એ પ્રકારની દલીલ એ છે કે અમેરિકામાં જે પણ લોકો અમેરિકન છે તેમને જ અમેરિકામાં કામ કરવાનો અધિકાર છે અને હક છે. તેનું એવું કહેવું છે, ગમે તેટલો ભારતીય વ્યક્તિ ટેક્સ ભરતો હોય તો પણ તેને અમેરિકામાં રહેવાની કોઈ જરૂર નથી અને રહેવા દેવા પણ ન જોઈએ, આવું તેણે એક પોસ્ટમાં કહ્યું. અને થોડા દિવસો પહેલા તેણે એક સોશિયલ મીડિયામાં બીજી પોસ્ટ પણ કરી હતી અને તેણે એવું પણ કહ્યું હતું કે જે ફોરેન વર્કર અમેરિકાની જે પણ નોકરીઓ છે તેને ચોરી લે છે, એટલે કે ભારતીય લોકો તેને ચોરી રહ્યા છે અમેરિકામાં જે પણ નોકરીઓ છે તેને. હવે મિત્રો, મારે એક સીધી વાત એ કરવી છે કે આ મુદ્દા પર આવે છે કે તો વ્યક્તિ અમેરિકામાં જે ગુજરાતી કે ભારતીય વ્યક્તિઓ જે કમાણી કરે છે તે તેનાથી જોવાતી નથી. હવે મારે બીજી એક એ વાત કરવી છે, આના ઉપર તમારે ધ્યાનથી સાંભળવાનું છે. અમેરિકામાં હાલમાં ટ્રમ્પ સમર્થકો અને ખાસ કરીને એન્ડ્રયુ જેવા વ્યક્તિઓ, પ્રભાવશાળી લોકો હોય કે ભલે જે હોય, કે પ્રભાવશાળી ભારતીય વિરુદ્ધ ઝેર ઓકી રહ્યા છે અને તેમનું કહેવું છે કે ભલે કોઈ ભારતીય લાખો ડોલર ટેક્સ ભરતો હોય તો પણ તેને અમેરિકામાં રહેવાનો કોઈ અધિકાર નથી, તેને કાઢી નાખો અને બધી સંસ્કૃતિ એટલે કે અમેરિકાની સંસ્કૃતિને નષ્ટ કરી રહ્યા છે, તેનું એવું કહેવું છે. આ લોકો ભારતને એક પછાત દેશ ગણાવીને ત્યાંના પ્રતિભાશાળી લોકોને અપમાનિત કરી રહ્યા છે. અને આ માત્ર સોશિયલ મીડિયાની વાતો નથી, પણ ટ્રમ્પ સરકારે બે હજાર પચીસમાં એવા કડક કાયદાઓ લાવ્યા છે જેમનાથી ભારતીયોની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે.
હવે એચ વન બી વિઝા માટે સોશિયલ મીડિયાની કડક તપાસ શરૂ કરવામાં પણ આવી છે, જેમના લીધે હજારો ભારતીયોની વિઝા અપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ ગઈ છે અને હવે તેમને બે હજાર છવ્વીસ સુધી રાહ જોવી પડી શકે તેમ છે. એટલું જ નહીં પણ નવા વિઝા માટે એક લાખ ડોલર જેવી તોકિંગ ફી પણ લાદી દેવામાં આવી છે, જે ખરેખર ભારતીય પ્રતિભાને રોકવાનો એક મોટો પ્લાન હોય તેવું લાગી રહ્યું છે. જો કે મિત્રો, આ આંકડા કંઈક અલગ જ વાર્તા કરી કહી રહ્યા હોય તેવું મને લાગી રહ્યું છે, કારણ કે ભારતીય એચ વન બી કામદારો અમેરિકાના અર્થતંત્ર પર દર વર્ષે છ્યાસી અબજ ડોલરનું યોગદાન આપે છે અને ચોવીસ અજબ ડોલર જેટલો તો માત્ર ફેડરલ ટેક્સ ભરે છે. એક આશરે જોઈએ તો ભારતીય કામદાર એક લાખ અઢાર હજાર ડોલર કમાય છે અને તેમાંથી મોટો હિસ્સો ટેક્સ પેટે અમેરિકાને, અમેરિકન સરકારને તે આપે છે. છતાં પણ તેમને નોકરી ચોર અને સંસ્કૃતિ જોખમ ગણવામાં આવી રહ્યા છે. આ નીતિના વિરોધમાં અમેરિકાના વીસ રાજ્યોએ કોર્ટમાં કેસ પણ કર્યો છે, કારણ કે તેમને ખરેખર ખબર છે કે જો ભારતીય એન્જિનિયરો જશે તો ગૂગલ, મેટા જેવી કંપનીઓ મુશ્કેલીમાં મુકાઈ જશે. અત્યારે સ્થિતિ એવી છે કે ગૂગલ જેવી મોટી કંપનીઓએ પોતાના ભારતીય કર્મચારીઓને અમેરિકાની બહાર ન જવાની સલાહ આપી રહ્યા છે અથવા તો આપી પણ છે, કારણ કે જો એકવાર તેઓ બહાર ગયા તો કદાચ પાછા નહીં આવી શકે. એક બાજુ અમેરિકા ફર્સ્ટની વિચારધારા છે અને બીજી બાજુ ભારતીયોની મહેનત અને ટેલેન્ટ છે. તેના જોરે આ સિલિકોન વેલીની અડધી કંપનીઓમાં ભારતીય સીઈઓ બેઠા છે. આ વિવાદ હવે માત્ર નોકરીનો નથી રહ્યો, પણ આત્મસન્માન અને અસ્તિત્વનો પણ બની ગયો છે, કારણ કે જે લોકો ટેક્સ ભરીને અમેરિકાને મજબૂત બનાવે છે તેમને જ હવે રસ્તો બતાવવાની તૈયારીઓ ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે બે હજાર છવ્વીસ સુધીમાં આ કાનૂની લડાઈ શું વળાંક લેશે અને શું ભારતીય માટે અમેરિકાના દરવાજા હંમેશા માટે બંધ થઈ જશે કે પછી ટેલેન્ટની જીત થશે, તે જોવું રહ્યું આગળ. આટલા વર્ષોથી તમે અમેરિકામાં રહો છો અને હવે તમારી નાગરિકતા એટલે કે સિટીઝનશીપ છીનવાઈ જાય તો? શા માટે ટ્રમ્પ સરકાર ભારતીય લોકોની નાગરિકતાને છીનવા પાછળ પડી છે? હવે તમે વિચારો કે ભારતીય ઇમિગ્રન્ટ્સે અમેરિકાને કેટલું આપ્યું છે. લાખો લોકોને ત્યાં આપણા ગુજરાતીઓ અને ભારતીય લોકોએ તેમના અમેરિકાના લોકોને રોજગાર આપ્યો, બિલિયન્સ ડોલરનો ટેક્સ પણ ભર્યો.
તો હવે વાત એમ છે કે તે શા માટે ભારતીય લોકોની પાછળ પડ્યા છે? આ વાત ઉપર મારે તમારી સાથે વિગતે ચર્ચા કરવી છે. જો તમે એનઆરઆઈ છો તો દરેક એનઆરઆઈને આ વાત જરૂર જાણવી જોઈએ, કારણ કે ભવિષ્યમાં ઘણી બધી વસ્તુ થઈ શકે છે. કારણ કે એક નાની ટેકનિકલ ભૂલ પણ અત્યારે તમારી પૂરી ભવિષ્યની પ્લાનિંગને બગાડી શકે છે. શું તમને લાગે છે કે અમેરિકાનું પાસપોર્ટ હાથમાં આવી ગયા પછી તમારી સિટીઝનશીપ હંમેશા માટે સુરક્ષિત છે? જો તમે આવું વિચારતા હો ને, તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે ટ્રમ્પ પ્રશાસનનો એક નવો નિર્ણય લાખો ભારતીય સહિત વિદેશી મૂળના અમેરિકનોની પણ ઊંઘ ઉડાવી શકે છે. સિટીઝનશીપ મળી ગયા પછી પણ તે પાછી ખેંચી શકાય છે અને તેના માટે સરકારે હવે જે આક્રમક પ્લાન બનાવ્યો છે તેમનાથી આખું અમેરિકા ફફડી ગયું છે. આજના આ ખાસ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ડીનેચરલાઇઝેશન એટલે શું અને કેવી રીતે એક નાનકડી ભૂલ તમારું અમેરિકન સપનું રોળી શકે છે. તે જાણવા માટે અંત સુધી આ વિડીયોને જોતા રહેજો. અમેરિકામાં અત્યારે ચર્ચાનો વિષય બનેલા ડીનેચરલાઇઝેશનનો સરળ અર્થ એ છે કે જો તમે નેચરલાઇઝેશન પ્રક્રિયા દ્વારા અમેરિકાના નાગરિક બન્યા હો તો સરકાર તમારી આ નાગરિકતા રદ કરી શકે છે. અમેરિકન કાયદા મુજબ જો સરકારે સાબિત કરી દે કે તમે સિટીઝનશીપ મેળવવાની વખતે કોઈ છેતરપિંડી કરી હતી, ખોટી માહિતી આપી હતી અથવા કોઈ મહત્વની હકીકત તમે છુપાવી હતી, તો તમારી સિટીઝનશીપ છીનવાઈ શકે છે. આમાં આતંકવાદ કે ગંભીર ગુનાહિત પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થાય છે. જો કે અત્યાર સુધી આ પ્રક્રિયા ખૂબ જ જોઈએ તો જટિલ હતી અને ફેડરલ કોર્ટમાં સરકારે અત્યંત મજબૂત પુરાવા રજૂ કરવા પડતા હતા. ઇતિહાસ પર આપણે નજર કરીએ તો ઓગણીસો નેવુંથી બે હજાર સત્તર સુધી અમેરિકામાં વર્ષે માંડ અગિયાર જેટલા કેસ થયા હતા, પરંતુ હવે ટ્રમ્પ પ્રશાસને અધિકારીઓને આંતરિક સૂચના આપી છે કે વર્ષ બે હજાર છવ્વીસથી દર મહિને સોથી બસો જેટલા કેસો તપાસ માટે મોકલવામાં આવે, એટલે કે વર્ષના અંદાજે ચોવીસો કેસ, જે અગાઉની સરખામણીએ અનેક ગણા વધારે ગણી શકાય. જૂન બે હજાર પચીસથી જ ન્યાય વિભાગે તેને ટોપ પ્રાયોરિટીમાં સામેલ કરી દીધું છે. સરકારનું કહેવું છે કે નાગરિકતાની પવિત્રતા જાળવવા માટે જે લોકોએ જૂઠ્ઠું બોલીને સિટીઝનશીપ લીધી છે તેમની સામે કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. પરંતુ જાણકારોનું માનવું છે કે જ્યારે સરકાર કેસોની સંખ્યાના ટાર્ગેટ નક્કી કરે છે ત્યારે નિર્દોષ લોકો પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ખાસ કરીને ભારતીયો માટે આ ચિંતાનો વિષય એટલા માટે છે, કારણ કે અમેરિકાની સિટીઝનશીપ લેવામાં ભારત અત્યારે બીજા નંબર ઉપર છે.
અને છેલ્લા બે વર્ષમાં હજારો ભારતીયોએ અમેરિકાના નાગરિકતા તરીકે શપથ પણ લીધા છે અને આંકડાઓ વધુ હોવાથી ભારતીય મૂળના લોકો પર વધુ દેખરેખ રાખવામાં આવી શકે છે. વિવેચકો તેમને ટુ ટાયર સિટીઝનશીપ ગણાવી રહ્યા છે, એટલે કે જન્મથી અમેરિકન નાગરિકો વધુ સુરક્ષિત અને બહારથી આવેલા નાગરિકો હંમેશા ડરના ઓથારમાં નીચે જીવી શકે તેવી શક્યતા ઊભી થઈ શકે છે. જો કે તમારે ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે આ કાયદો માત્ર એવા લોકો માટે છે જેમણે જાણી જોઈને ગંભીર ભૂલો કે ફ્રોડ કર્યો હોય. પણ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. જો તમે ભૂતકાળમાં કોઈ માહિતી છુપાવી હોય તો કાયદાકીય સલાહ લેવી અને તમારા તમામ ડોક્યુમેન્ટ્સ સુરક્ષિત રાખવા જોઈએ. હવે અમેરિકામાં સિટીઝનશીપ મેળવવી એ માત્ર મંજિલ નથી, માત્ર એક સતર્ક રહેવાની પ્રક્રિયા બની ગઈ છે. અત્યારે અમેરિકામાં રહેતા લાખો ભારતીય માટે એક એવા માઠા સમાચાર સામે આવ્યા છે, જેણે હજારો પરિવારના સપનાઓ અને યોજનાઓ પર પાણી ફેરવી દીધું છે. અમેરિકા જવા માંગતા લોકો માટે એક એવો આંચકો આવ્યો છે જેમની કોઈ કલ્પના પણ ક્યારેય નહોતી કરી. જે લોકો એરપોર્ટ પર જવા તૈયાર હતા તેમના વિઝા ઇન્ટરવ્યૂ અચાનક જ રદ થઈ ગયા છે અને હવે મુદત સીધી ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી લંબાઈ ગઈ છે. આ આખી ઘટના પાછળ અમેરિકાના એક નવા કડક નિયમનો હાથ છે, જેના કારણે અત્યારે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. અમેરિકાના સ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ અને સુરક્ષા તપાસના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે અને તેના કારણે ભારતની અમેરિકન કોન્સ્યુલેટમાં કામનું ભારણ એટલું વધી ગયું છે કે ઇન્ટરવ્યૂની ક્ષમતા અડધી થઈ ગઈ છે. પરિણામે ચેન્નાઈ, મુંબઈ અને નવી દિલ્હીમાં હજારો એચ વન બી વિઝા અને એચ ફોર વિઝા અરજદારોના ઇન્ટરવ્યૂ રદ કરીને છેક જુલાઈથી ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી ધકેલી દેવામાં આવ્યા છે. આ એક એવા લોકો છે જેઓ દિવાળી કે રજાઓમાં ભારત આવ્યા હતા અને હવે તેઓ અહીં ફસાઈ ગયા છે, કારણ કે તેમની પાસે પાછા જવાનો કોઈ રસ્તો હવે રહ્યો નથી. સૌથી મોટી સમસ્યા એ છે કે હવે સોશિયલ મીડિયા પ્રોફાઇલની પાંચ વર્ષની તપાસ ફરજિયાત કરી દેવામાં આવી છે, જેમાં કોઈ પણ રાજકીય, ઉગ્રવાદ કે શંકાસ્પદ પોસ્ટ હશે તો વિઝા મેળવવા મુશ્કેલ બનશે. આ ફેરફારને કારણે પરિવારો વિખોટા પડી રહ્યા છે અને અમેરિકામાં ભણતા બાળકો કે જેઓ અત્યારે ભારતમાં છે તેમનું શિક્ષણ જોખમમાં મુકાઈ ગયું છે.
કેટલીક સગર્ભ મહિલાઓ જેઓ અમેરિકામાં ડિલિવરીનું આયોજન કરી રહી હતી, તેઓ પણ અત્યારે ભારે માનસિક તણાવમાં છે, કારણ કે તેમને સમયસર વિઝા મળે તેવા કોઈ એંધાણ અત્યારે હજુ સુધી તો નથી દેખાઈ રહ્યા તેવું આપણે બધા જોઈ રહ્યા છીએ. આર્થિક રીતે પણ મોટો ફટકો પડ્યો છે, કારણ કે લોકોએ મોંઘી ફ્લાઇટ ટિકિટો બુક કરાવી હતી અને અમેરિકામાં ઘર કે ગાડીના હપ્તા ચાલુ પણ છે અને અહીં ભારતમાં ફસાઈ જવાને કારણે નોકરી જવાનો પણ તેમને ડર સતાવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર લોકો આ સ્થિતિને અત્યંત ગંભીર ગણાવી રહ્યા છે અને તેને કોરોના સમય જેવી આફત પણ માની રહ્યા છે. નિષ્ણાંતો સલાહ આપી રહ્યા છે કે અરજદારોએ હવે પોતાની સોશિયલ મીડિયા પ્રોફાઇલ પબ્લિક રાખવી જોઈએ અને કોઈ પણ વિવાદાસ્પદ પોસ્ટ ડિલીટ કરવી જોઈએ. આ સાથે જ તમારી કંપની પાસેથી વર્ક ફ્રોમ ઇન્ડિયાના પત્રો તૈયાર રાખવા જરૂરી છે, જેથી નોકરી બચાવી શકાય. જોકે બાયોમેટ્રિક અપોઇન્ટમેન્ટ હજુ પણ માન્ય છે, પરંતુ ઇન્ટરવ્યૂ માટે જે લાંબો વેઇટિંગ પીરિયડ આવ્યો છે તેણે લોકોની ઊંઘ પણ હરામ કરી દીધી છે. ખાસ કરીને ડોક્ટર અને એન્જિનિયરો જેવી મહત્વની ભૂમિકા ભજવતા લોકો માટે પણ ઇમરજન્સી સ્લોટ મળવા મુશ્કેલ બન્યા છે. આ આખી પ્રક્રિયામાં જે ટ્રાન્સપરન્સીનો અભાવ જોવા મળી રહ્યો છે તેનાથી લોકોમાં રોષ દેખાઈ રહ્યો છે અને અમેરિકાની આ નવી પોલિસીએ હજારો ભારતીય પ્રોફેશનલ્સના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધું છે. અત્યારે સ્થિતિ એવી છે કે જો તમે એકવાર ભારત આવી ગયા તો પાછા જવાની કોઈ ગેરંટી નથી અને આવનારા મહિનાઓમાં આ મુશ્કેલી હજુ પણ થોડી વધી શકે તેવું આપણે બધા જોઈ રહ્યા છીએ.